નમસ્કાર. આજે અમરેલી જિલ્લાના લાઠી ખાતે છોતેરમો વન મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એક એવો પવિત્ર અવસર જ્યાં આપણે હરિયાળું ગુજરાત અને સ્વસ્થ ભવિષ્ય માટે વૃક્ષારોપણનો સંકલ્પ લઈએ છીએ. આ પાવન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત છે રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠાના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, જેમણે ભારપૂર્વક કહ્યું, પર્યાવરણીય સંતુલન જાળવવા વૃક્ષોનું વાવેતર અનિવાર્ય છે અને દરેક પરિવારના સભ્યે ઓછામાં ઓછું એક વૃક્ષ વાવવાનું અને ઉછેરવાનું નક્કી કરવું જોઈએ.
પણ એક વૃક્ષની કિંમત આપણે જાણો છો શું છે? જન્મથી મરણ સુધી આપણને કહેવામાં આવે છે, આપણે જન્મી એટલે ઘોડિયામાં.
વન મહોત્સવના છિયાત્તરમા વર્ષના ઉજવી રહ્યા છીએ. વનમાં માત્ર ઝાડ વૃક્ષ નથી, એ સમગ્ર જીવન ચક્રનો આધાર સ્તંભ છે.
ભૂલકાઓ, વિદ્યાર્થી ભાઈ બહેનો અને સૌ વરિષ્ઠ આગેવાનો, એમનો હું કરી રહ્યા છે. એવા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પણ જે રીતે એક વૃક્ષ મા કે નામના પેડ એના સંદેશ સાથે સારા દેશની અંદર વૃક્ષારોપણનો જે કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે અને એના ભાગરૂપે આપણે સૌએ પણ એક પ્રતિજ્ઞાબદ્ધ લઈને દરેક વ્યક્તિ કાંઈ તો ઘરમાં રહેલી જેટલી વ્યક્તિઓ હોય એટલી દરેક વ્યક્તિ એક વૃક્ષ જો વાવે, ફક્ત વાવવાની પણ એનું જતન અને જાળવણી કરવાની જો પ્રતિજ્ઞા લે તો આવતા દિવસોમાં આપણા સૌના માટે આપણી જીવનશૈલીને જીવન ખૂબ સલામત બની રહે.
બાર હેક્ટરમાં દસ વન કવચ નિર્માણ. એગ્રો ફોરેસ્ટરી યોજનામાં પાંચ ખેડૂતોને ચૌદ હજાર બસો વૃક્ષ માટે સહાય. સ્કૂલના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીતથી કાર્યક્રમની સુંદર શરૂઆત કરી. આજે પણ સૌ ભેગા મળી સંકલ્પ કરીએ કે એક પેડમાં એક નામ, હરિયાળું ગુજરાત, સ્વસ્થ ભારત. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot. ધન્યવાદ.